ભાવનગરના કોબડી ટોલ બુથ પર મારામારી કરનાર શખ્સોનું રિકન્સ્ટ્રક્શન કરતી વરતેજ પોલીસ. વરતેજ પોલીસ મથકેથી જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગરના કોબડી ટોલ નાકા પર 2 દિવસ પહેલા ફાસ્ટેગમાં પૈસા કપાવવાની બાબતને લઈને રાહુલ રમેશભાઈ જોશીને પ્લાસ્ટિકના ધોકા વડે માર મારેલ તેમજ તેમના ભાઈ રાકેશભાઈ, પિતા રમેશભાઈ અને ભાણેજ અક્ષયને ઢીકાપટુનો મૂઢમાર મારવામાં આવતા રાહુલભાઈ દ્વારા આ અંગે વરતેજ પોલીસ મથકમાં ટોલ બૂથ પર રહેલા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા વરતેજ પોલીસ દ્વારા આ ગુનામાં 6 શખ્સોની અટકાયત કરી આ તમામને બનાવ સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
આ રૂમમાં અંદર માથા પર આવી થઈ પછી.
સર્વિસ રૂમમાં નહીં આવ્યા?